નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ઓગણત્રીસ મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટ યાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર પાંચસો પચાસ રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, હળવદ પાંચ હજાર એકસો પચાસ રૂપિયાથી પાંચ હજાર આઠસો આડત્રીસ રૂપિયા, મોરબી પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, બોટાદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, જસદણ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ગોંડલ ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર સાતસો એંશી રૂપિયા, વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો એંશી રૂપિયા, જેતપુર ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર સાતસો વીસ રૂપિયા, થરા ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર આઠસો એકાવન રૂપિયા, ઊંઝા ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, થરાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર રૂપિયા, પાટણ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો એંશી રૂપિયા, દિયોદર ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, રાધનપુર ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, રાપર ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર સાતસો એકાણું રૂપિયા, જામનગર છત્રીસો રૂપિયાથી પાંચ હજાર સાતસો સાઠ રૂપિયા, ભાવનગર પાંચ હજાર છસો એંશી રૂપિયાથી પાંચ હજાર છસો એંશી રૂપિયા, અમરેલી પચીસો રૂપિયાથી પાંચ હજાર સાતસો ત્રીસ રૂપિયા, સાવરકુંડલા પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, ખાંભા પાંચ હજાર છસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, બાબરા ચાર હજાર બસો ત્રીસ રૂપિયાથી છ હજાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા બજાર ભાવની માહિતી જણાવવામાં આવતી હોય છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.